પછી આ ભાજપના કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં નવા જાય પાપ એનું ધોવાનું નથી અને બે રૂપિયા કિલોમીટર અને ઇનોવા સગા સંબંધીઓને લઈને જવું ડ્રાઈવરના પૈસા અરે આ રાજકોટ ની પ્રજાના પૈસા છે રાજકોટની પ્રજાના ટેક્સ ના પૈસા છે તમને શરમ આવી જોઈએ કે તમે પ્રજાના પૈસા આવા તાગરતી ના કરો છો ગાડીઓમાં ફરો છો તમે તો કોઈ ગાડી ન જોઈએ એવું લાગે છે અમને તો બેન જ્યારે ગયા મેયરશ્રી ક્યારે કેમ આવી જાહેરાત નો કે હું જે ખર્ચો થાય કાયદેસર નો જે પૈસા અઢાર રૂપિયા કિલોમીટર થાય છે આપીશ એની બદલે ખબર પડી કે રાજકોટમાં હોચો છે અને મેં જે કર્યું ખોટું કર્યું છે એને એને શરમ શરમ આવતી હોય ને તો રાજીનામું દેવું જોઈએ મેયર અમારી માંગણી એક જ છે કે મેયર આવે ત્યારે અમે એનું રાજીનામું માંગવાના છીએ અને ભાજપના તમામ અધિકારીઓને શરમ આવી જોઈ કે મેયર ભાઈ રાજીનામું આપવું જોઈએ સ્ટેન્ડિંગ કમિટી જે છે એને કીધું જાઓ જલસા કરો ફરો અમે વહીવટ બધો કરી લેશું તમને પૈસા મોજ વાપરો જાવ તમે તમારે બેન ભણી ને ફેરવો સગા સંબંધીઓને ફેરવો જલસા કરો કુંભના મેળામાં તમે નવા જાવ છો તમને શરમ આવી જોઈ અહીંયા તમે પાપના પોટલા બાંધો છો રાજકોટની પ્રજાના વેરાના પૈસા વાપરો છો શરમ કરો શરમ કરો તમે